રાધનપુર નગરપાલિકાની ચાલતી ચૂંટણીને લઈને કોંગ્રેસના નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને નગરસેવક કાનજીભાઈ પરમારે મોટો કર્યો ખુલાસો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર 5ના કોંગ્રેસના ઉમેદવાર અને રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નગરસેવકે મીડિયા સમક્ષ મોટો કર્યો ખુલાસો. ભારતીય જનતા પાર્ટી દ્વારા અમને બદનામ કરવા માટે ખોટી વાણી વિલાસ કરવામાં આવી છે અને અમને ખોટા બદનામ કરવા ધારાસભ્ય અને અન્ય લોકો દ્વારા અમારા વિશે ખોટી પ્રચાર કરવામાં આવી છે, તેને લઈને તેમણે ખુલાસો કર્યો. અમે લોકોનું કામ કરવા માટે નગરપાલિકા જતા હતા, ચૂંટાયેલા હતા ત્યારે અને અત્યારે 2 વર્ષથી વહીવટદારનું શાસન છે, તેની અંદર કામગીરી સારી થઈ નથી અને અગાઉ ભાજપનું શાસન હતું ત્યારે કામગીરી સારી નથી થઈ અને અમને ખોટા બદનામ કરી રહ્યા છે, તેને લઈને રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નગરસેવક કાનજીભાઈ પરમારે મીડિયા સમક્ષ કર્યો ખુલાસો.
આક્ષેપ છે કે નગરપાલિકામાં છેલ્લા 10 વર્ષથી કોંગ્રેસનું શાસન હતું અને કોંગ્રેસના નગરસેવકો 9 વાગે આવીને બેસી જતા અને 6-6 વાગે ઓફિસ બંધ કરે ત્યાં સુધી ના જતા, ભ્રષ્ટાચાર કરવા, એવો આક્ષેપ ભાજપ કરે છે. કહેવા માંગુ.
પ્રથમ તો આ તદ્દન વાત જ ખોટી છે કે 10 વર્ષથી ભાજપનું શાસન હતું કે કોંગ્રેસનું શાસન હતું એની વાત કરીએ તો ગયા વખતે આગળની બોડીમાં દેવજીભાઈ પટેલ પ્રમુખ તરીકે 1.5 વર્ષ રહી ગયા છે અને 2.5 વર્ષ ભાજપના જગદીશભાઈ ગરો, જુગલદાસ ગરો એ પ્રમુખ તરીકે રહી ગયા છે. અને 2018થી કોંગ્રેસની બોડી આવી ત્યારથી અમારું શાસન કોંગ્રેસનું હતું અને 2.5 વર્ષ સુધી બેન હતા કમુબેન પ્રમુખ, અને કમુબેને ખૂબ સરસ વહીવટ કર્યો છે અને સમયસર જ્યારે જરૂર હોય ચીફ ઓફિસર બોલાવે ત્યારે કે લોકોના પ્રશ્નો હોય ત્યારે આવતા અને અમુક નગરસેવકો વિકાસના કામોમાં રસ લેવા માટે અને જરૂર ચોક્કસ નગરપાલિકા આવતા. ભાજપના કોઈ કાર્યકરોને આજે પણ તમે જુઓ, ગામમાં ગટરો ખોદેલી પડી છે. છેલ્લા 2 વર્ષથી સીધે સીધું વહીવટદારનું શાસન છે. ગામમાં તમે મંડઈ ચોકથી પટની દરવાજા સુધી ચાલી ના શકો એવી ગટરો અને પાણી ઉભરાય છે. ગટરોના પાણી જ્યાં રોડ ઉપર પીવાના પાણી મળતા નથી, તે છતાં એ લોકોને એમાં પડી નથી. માત્ર વિરોધ પક્ષ તરીકે કઈ રીતે ભૂમિકા ભજવવી એ જ કામ કરેલું છે. આજે નગરપાલિકામાં ખોટું કર્યું હોય, ભ્રષ્ટાચાર કર્યો હોય તો એ લોકોએ તપાસ કરાવવી જોઈએ. જ્યાં જ્યાં ખોટું થયું હશે તે અમે પણ ચીફ ઓફિસરને આ બાબતે તપાસની માંગણી કરેલી છે. આજે આપ ભૂગર્ભ ગટર જોઈ શકો છો. ભૂગર્ભ ગટરના 40 કરોડ રૂપિયાનું મોટું કૌભાંડ થયેલું છે, તે છતાં પણ એમાં કોઈ આજે ધારાસભ્ય તરીકે પણ એમને કેમ તપાસ નથી કરાવતા કે પૂર્વ મુખ્યમંત્રીના જમીન આ કોન્ટ્રાક્ટ હતો, એટલે કોઈ આમાં અધિકારીઓ પડવા માંગતા નથી. અમે આ બાબતે પણ ખૂબ અરજીઓ કરેલી હતી, વિરોધ કરેલો હતો, પણ કોઈ આમાં કોઈ નિકાલ થયેલો નથી. અને નવા 70 કરોડ રૂપિયા મંજૂર કરી અને આજે ગોકળ ગતિએ આ કામ ચાલુ છે. નલ સે જલ યોજના પણ તમે જોઈ શકો છો, એ પણ 18 કરોડની યોજના છે. એ પણ અમે પ્રોજેક્ટ તૈયાર કરી અને મોકલ્યો છે અને એ ચાલુ છે કામગીરી, પણ એ પણ ધીમી ગતિએ બહુ ચાલુ છે. તો એમાં તાત્કાલિક કરાવી અને લોકોને પીવાના પાણીનો પ્રશ્ન હલ થાય, સફાઈનો કામમાં પ્રશ્નો હલ થાય, રોડ રસ્તાઓનો પ્રશ્ન હલ થાય, એ કામ કરવું જોઈએ. એના બદલે માત્ર વાહિયાત વાતો કરી અને એમ કહેવા માગે છે કે 6 વાગે 9 વાગે આવતા ને જતા હતા, તો તમારા અત્યારે વહીવટદાર છે તો એમને કહો કે ચીફ ઓફિસરના વહીવટદાર ટાઈમસર ઓફિસમાં તો આવે.
હાલો, આપ મારું નામ કરશનભાઈ વાહજી ઠાકોર, વોર્ડ નંબર 1માં જે ભાજપને કોઈ ઉમેદવાર મળતા નહોતા, એવી રીતનો ઘોંઘાટ કરી અને બે ઉમેદવાર અમારા કોંગ્રેસના જૂના કાર્યકર્તા 20-25 વર્ષથી હતા, એમને રાતોરાત ટિકિટના આલી અને ગમે તે લોભ લાલચમાં રાખી અને એમને ભાજપની ટિકિટ આપી છે.
શું કહેવા માંગે છો?
એમને કહેવા એ માગે કે આવી રીતનું કરાય નહીં અને આ ગટરો ને એવું બધું ઉભરાય રહ્યો એ નથી કરી શકતા. આજ રેલવે સ્ટેશનનો વોર્ડ નંબર 1માં મેં પાઇપલાઇન માથે રહી ખોદાવી અને કમ્પ્લીટ કરાવી, એ જોવા નહીં આવવાનું. આવું આવું કૌભાંડ ના ચલાવવું જોઈએ. બધાને એક સરખા રાખીને કામ કરવું જોઈએ.